જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, મહાભારતનું યુદ્ધ સમાપ્ત થતાં જ્યેષ્ઠ પાંડવ યુધિષ્ઠીર ભારત વર્ષના રાજા બન્યા. તેમણે અશ્વમેઘ યજ્ઞ દ્વારા વિશાળ સામ્રાજ્યનું આધિપત્ય મેળવ્યું અને એમના રાજની સફળતાપૂર્વક શરૂઆત કરી. તેઓ અવારનવાર ગરીબો અને ભૂખ્યા લોકો માટે મિજબાનીઓનું આયોજન કરતા. ગરીબ અને બ્રાહ્મણોને ભોજન તથા દાન આપીને એમને ખૂબ જ ગર્વ થતો. એક વખત આવો ભોજન સમારંભ યોજ્યા બાદ યુધિષ્ઠીર વિચારતા હતા કે દુનિયામાં એમના જેવો બીજો કોઈ રાજા હશે જે આવું દાન પુણ્ય કરતો હોય. અને શ્રી કૃષ્ણ સમજી ગયા કે યુધિષ્ઠીર મનમાં શું વિચારી રહ્યા છે. કૃષ્ણએ તરત જ એક લીલા રચી. મહેમાનોએ ભોજન લઈ વિદાય લીધી. પછી ભોજન મંડપમાં જ્યાં ભોજન લેવાયું હતું તે જગ્યાએ થોડું વધેલું અન્ન વેરાયું હતું. શ્રી કૃષ્ણ, યુધિષ્ઠીર અને અન્યો મહેલની અટારીમાં બેઠા હતા. ત્યાંથી એમણે જોયું કે એક નોળિયો ક્યાંકથી આવ્યો અને જ્યાં અન્ન વેરાયું હતું ત્યાં દોડી ગયો. આ નોળિયો વિશિષ્ટ લાગ્યો, કારણ કે એનું અડધું શરીર સોનેરી હતું. આ નોળિયો આમથી તેમ દોડાદોડી કરતો હતો અને ખૂબ જ અચંબામાં લાગતો હતો. યુધિષ્ઠિરે એને બોલાવીને પૂછ્યું કે એને શેનો અચંબો છે અને કઈ વાતની તકલીફ છે? નોળિયો બોલી શકતો હતો. એણે એક વાત કહી, તે આપણે જાણીએ આ કથા દ્વારા. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલા કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ પર અને આપના પરિવાર પર હંમેશા બની રહે. મિત્રો, નોળિયાએ એક સમયની વાત કહી જ્યારે ચારે કોર ભીષણ દુકાળ પડ્યો હતો અને ભયંકર ભૂખમરો થયો હતો. ખોરાકની અછત સર્જાતા જીવન નિર્વાહ અત્યંત મુશ્કેલ બની ગયો હતો. આ નોળિયો ખોરાકની શોધમાં એક ગરીબ બ્રાહ્મણના ઘરમાં જઈ પહોંચ્યો. ત્યાં બ્રાહ્મણની પત્ની કાંઈક રાંધતી હતી, એટલે એ રસોડામાં કાંઈક ખાવાનું વધે એની રાહ જોવા લાગ્યો.
બન્યું હતું એવું કે બ્રાહ્મણ અને એના કુટુંબે કેટલાય દિવસોથી કાંઈ જ ખાધું ન હતું. ભિક્ષામાં થોડું અનાજ મેળવવા એણે ઘણો પ્રયત્ન કર્યો હતો, પણ કાંઈ જ ન મળતા તેઓ સાવ જ ભૂખ્યા રહેતા. નસીબ જોગે આજના દિવસે એને ઘઉંનો થોડો લોટ મળ્યો, એટલે એ રાજી થતો ઘરે આવ્યો અને વિચારવા લાગ્યો કે આજે ઘણે દિવસે મને અને મારા કુટુંબને, મારી પત્ની, પુત્ર અને પુત્રવધૂને કાંઈક ખાવા મળશે. બ્રાહ્મણે સાંજની પૂજા કરી અને એના કુટુંબ સાથે જમવા બેઠો. જમવામાં ફક્ત ચાર જ રોટલી હતી, એટલે દરેકને ભાગે ફક્ત એક જ રોટલી આવે એમ હતું. તેઓ જમવાની હજુ તો શરૂઆત જ કરતા હતા, એવામાં જ દ્વાર પર એક ભિક્ષુક આવ્યો. ભિક્ષુક ભૂખથી મરી રહ્યો હતો, એટલે તેણે તાત્કાલિક કંઈ ખાવાનું આપવા કહ્યું. બ્રાહ્મણ માટે તો આ સત્યની કસોટી હતી. એક બાજુ એનું પોતાનું કુટુંબ ભૂખથી પીડાતું હતું અને અહીં ગૃહસ્થ ધર્મનું આચરણ કરવાનું હતું. ગૃહસ્થ માટે તો અતિથિ દેવો ભવ. આંગણે આવેલો અતિથિ તો ભગવાન ગણાય. એને યોગ્ય સત્કાર કર્યા વિના પાછો ન મોકલાય. ભૂખ્યા બ્રાહ્મણે એની પત્નીને કહ્યું કે એના ભાગની રોટલી ભિક્ષુકને આપી દે. ભિક્ષુકે એક રોટલી ખાધી અને કહ્યું કે અરે, આ રોટલી ખાઈને તો મારી ભૂખ ઊંઘળી ગઈ, મને થોડું વધારે ખાવા આપો. બ્રાહ્મણની પત્નીએ એના પોતાના ભાગની રોટલી પણ ભિક્ષુકને આપી દીધી. એણે વિચાર્યું કે પોતાના પતિ સાથે જવાબદારી નિભાવવાની એની ફરજ હતી. ભિક્ષુક હજુ ધરાયો નહોતો. એણે વધુ ખાવાનું માંગ્યું. બ્રાહ્મણના પુત્રએ પોતાના ભાગની રોટલી પણ આપી દીધી. ભિક્ષુક હજુ પણ ભૂખ્યો હતો, એટલે બ્રાહ્મણની પુત્રવધુએ પણ એના ભાગની રોટલી ભિક્ષુકને આપી દીધી. આ કુટુંબના જીવનની આ અંતિમ કસોટી હતી. હવે ભિક્ષુકની ભૂખ શાંત થતાં એણે સંતોષ સાથે વિદાય લીધી, પરંતુ બ્રાહ્મણનું કુટુંબ હજુ ભૂખ સહન કરી શકે એમ ન હતું. એક પછી એક ચારે જણ મૃત્યુ પામ્યા.
અને આ જોઈ હેબતાઈ ગયેલા નોળિયાએ આ આખી ઘટના પોતાની નજરે જોઈ. એ પોતે પણ ભૂખથી મરી રહ્યો હતો, એટલે એ રસોડામાં થોડો લોટ પડ્યો હતો ત્યાં દોડી ગયો. એના શરીરનો થોડો ભાગ આ લોટને અડક્યો અને એણે આશ્ચર્ય સાથે જોયું કે એટલો ભાગ સોનેરી થઈ ગયો હતો. ત્યારથી જ આ નોળિયો ફરીવાર આવો ચમત્કાર થાય એની પ્રતીક્ષા કરી રહ્યો હતો. જેટલા પણ યજ્ઞ થતા હોય ત્યાં એ આવી આશા સાથે પહોંચી જતો કે એના શરીરનો બાકીનો ભાગ પણ સોનેરી થઈ જાય, પણ એને કોઈ સફળતા નહોતી મળતી. આજે એને એમ હતું કે આટલા લાંબા સમયની એની પ્રતીક્ષાનો હવે અંત થઈ જશે. આખી દુનિયામાં યુધિષ્ઠીર જેવું દાનેશ્વરી બીજું કોઈ ન હતું, એટલે એમના યજ્ઞમાં આવો ચમત્કાર થવાની શક્તિ હોય જ. પરંતુ આવું ન થયું. વારંવાર વધેલા અન્નમાં આળોટિયા કર્યા છતાં પણ એનું શરીર સોનેરી ન થયું. નોળિયો ખૂબ જ હતાશ થઈ ગયો. પ્રિય મિત્રો, આ વાત પરથી યુધિષ્ઠિરને સ્પષ્ટ સંદેશ મળી ગયો અને એમને ખ્યાલ આવી ગયો કે પેલા ગરીબ બ્રાહ્મણ કુટુંબે કરેલું દાન ઘણું ચડિયાતું હતું. યુધિષ્ઠીર પાસે તો ધનનો ભંડાર હતો, છતાં એમણે તો એમાંથી થોડો ભાગ જ દાન કર્યો હતો, જ્યારે બ્રાહ્મણના ભૂખથી મરતા કુટુંબ પાસે તો ફક્ત ચાર રોટલીઓ જ હતી, જે એમને જીવાડવા અત્યંત જરૂરી હતી. તો પણ એમણે ઈશ્વર પરની શ્રદ્ધા અને એમના ગૃહસ્થ ધર્મને માટે પોતાનું સર્વસ્વ ત્યાગી દીધું. મિત્રો, આવી જ અવનવી કથા તેમજ જાણકારી મેળવવા માટે વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.